હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું આજના એક નવા બ્લોગમાં. જો અમે કામથી તાલાળા આવ્યા હતા, તો કાલે રામનવમી છે અને હા ફ્રેન્ડ્સ, નવ તારીખે તાલાળામાં રામાપીરનો મંડપ પણ છે. તો અમને એમ થયું કે ચાલો ને મેળાનું આયોજન કેવું ગોઠવેલું છે આપણે જોઈને આવીએ. તો અમે એકલા જોઈએ એ થોડું ચાલે, તો તમને બી મને બતાડવું પડે ને. તો મારી સાથે બ્લોગમાં બન્યા રહેજો, હું તમને આખો મેળાનું આયોજન બતાવીશ.
કેમ છો ફ્રેન્ડ્સ, મજામાં ને? તો આજે તાલાળામાં મેળાનું આયોજન છે, તો મને એવું થયું કે ઘરે બોર થતા હતા, તો મેં એને કીધું કે હાલ આપણે આજે મેળામાં તને લઈ જાઉં. તો ભાઈ પહેલાં મેં ચોખવટ કરેલી હો, મેળામાં હું તને કંઈ લઈ દઈશ નહીં, ખાલી તને મેળો જોવડાવવાનું કીધું, તને જોવડાવવા માટે જ આવ્યો છું. એટલે જીદ ના કરતી કે મેળામાં કંઈ લઈ દેજો.
તો શું એટલે એમને તો
એટલે ફ્રેન્ડ્સ, આ એક મિનિટ ફ્રેન્ડ્સ, આને કહી દેજો તમે કોમેન્ટમાં કે એ ખરીદી ના કરાવે. રેડી? તો તારે ખરીદી કરવાની છે કે નથી કરવાની?
એવું જરૂરી છે કે તમે મને લઈ દેશો તો જ હું લઈ શકીશ?
પણ તો તારા આગળ પૈસા હોય તો તું લઈ લેજે.
હોય જ, સવાલ જ નથી ને.
હું તો મારા પૈસા નહીં બગાડું. જો આજે ખાલી વાત આપણે થઈ હતી મેળામાં આવવાની, જસ્ટ આવવાની, ઓકે?
હા તો કઈ વાંધો હા તો વાંધો નહીં, પણ મારી પાસે છે પૈસા, મેં માંગ્યા તમારી પાસે?
આ બસ, તો આજે હું મેળામાં ખાલી તને જસ્ટ ફરવા માટે લાવ્યો છું.
હા તો કઈ વાંધો.
જોજો ફ્રેન્ડ્સ, આ કાંઈ વાંધો નહીં એમ કહે છે, આપણે જોઈએ તો ખરા એની પાસે શું પૈસા છે, શું ખરીદી કરે છે, ખ્યાલ તો આપણે આવે. મેડમ કંઈક ખરીદી કરે છે, આપણે જોવું છે. ચાલો મારી ભેગા, હું તમને બતાવું શું ખરીદી કરે છે.
જો મારા હાથ તો પતલા છે, તો પછી બધા એમ કે છે કે છે ને મેરેજ પછી બંગડી પહેરવી પડે, તો મારા હાથની બંગડી તો બનાવી જ નથી કોઈએ. તો વિચાર્યું આવું કંઈક લઈ લઉં તો કોઈ બોલે નહીં ને.
પણ ખાલી બંગડી તો દસ વીસ રૂપિયાની જ આવશે, બંગડી શું કામ લેવી છે? આમ જો ઉપર જો, પર્સ સારા સારા છે મસ્તીના.
પણ બધું લઈશ, શાંતિ રાખો, થોડે ધીરજ રાખો.
પણ બે લઈ લેજો પર્સ બે.
ચાર લઈશ, બે નહીં.
ઓહો હો, તો તારા આગળ તો તારા આગળ પૈસા વધારે લાગે હે?
તો પૈસાનો થોકડો છે આટલો બધો,
એવું છે? તો મને તો કે કેટલાક પૈસા રાખ્યા છે તે હે?
તમને કઈ ને શું કઈ ફાયદો છે?
તો કે તો ખરા, તો મને ખબર પડે ને તારી પાસે કેટલા પૈસા છે.
એવું નથી. જો એક વસ્તુ તમને કહું, સાંભળજો. હું એક હાઉસ વાઈફ, એ પહેલા જોબ કરતી હતી, અત્યારે હાઉસ વાઈફ છું ને. તો હાઉસ વાઈફ છે ને એ કટકી કરતી જ હોય, પછી કોઈ બી હોય, હું હોય કે કોઈ બીજી હોય, બરાબર.
એવું છે?
હા, એક વસ્તુ છે કે ટેલેન્ટ હોવું જોઈએ. તો કે ને કે કટકી કરી કરીને ભેગા કર્યા, તમારે શું ખાવું છે?
ચોરી કરવી કહેવાય, કટકી કરવી ના કહેવાય.
ચોરી ના કહેવાય એને. આપણા આપણા ઘરમાં કોઈ ચોરી કરે તો મેં શું કહેવાય, બચત કરી એમ કહેવાય. હવે બચત પછી અહીંયા ઉડાડી દેવાની હોય.
એટલે બચત ઘરમાં વાપરવાની હોય કે અહીંયા પર્સમાં લઈ લેવાની હોય?
નહીં, શોપિંગમાં તમારા જેવા પછી શોપિંગ કરાવે નહીં તો બચત આમાં વાપરો.
તો જો ફ્રેન્ડ, શોપિંગ કરી લેશે, જેટલી બચત કરી હશે ને એ બધી શોપિંગ કરી લેશે. તો પછી હવે ઘર એ ઘરમાં કંઈક આપી કે નહીં આપે બે પાંચ દસ પચાસ રૂપિયા?
તો તમને શું કરવા રાખ્યા છે? જોબ ઉપર જાઓ, સેલેરી આવે એમાં ઘરમાં વાપરજો.
ના પડે.
એવું છે. જોયું ને ફ્રેન્ડ્સ, અત્યારની લેડીઝો આપણે ખાલી એમ જ કહે છે કે પૈસા તમારી પાસે હોય તો વાપરો, હું તો આપીશ નહીં. તો ફ્રેન્ડ્સ, ફાઇનલી આપણી પાસે ખર્ચો કરાવે પાર થઈ ખરા હો. જો આપણે જોઈએ શું કરે છે એ. શું લીધું કે નથી લીધું?
જોવો ફ્રેન્ડ્સ, એક આ પર્સ લીધું અને એક આ હાથમાં પહેરવાનું લીધું.
તારા પૈસા આપ્યા હતા કે?
તો તમને શું કે અહીંયા સોપી સાટું લઈ આવી જ ભેગા?
હા, તો આમ ફ્રેન્ડ્સને તો કહી દે કે કોના પૈસા લીધું એમ.
તો પણ ફ્રેન્ડ, સવાલ જ નથી ને, એની સાથે મેરેજ કર્યા તો ઓલરેડી મારો બધો ખર્ચો એને જ ઉપાડવાનો હોય ને, એ તો લીગલી છે ને.
જોયું ફ્રેન્ડ્સ, માં તો સોરી આગળ તો એમ કહેતી હતી કે મારા પૈસાથી લઈશ ને મારું આમ છે ને મારું આમ છે ને, હવે કેમ?
તો એક મિનિટ, એક મિનિટ, એક્સક્યુઝ મી, તો તમારી જાણકારી માટે કહી દો, તમારું એ મારું નથી.
જો ફ્રેન્ડ્સ, એ વાત તો એની સાચી કરી છો, મારું છે એનું જ છે ને.
બસ તો પછી તમે મારા પૈસાની જ ખરીદી કરી ને.
કઈ કઈ વાંધો નહીં ફ્રેન્ડ્સ, વાંધો નહીં. હવે એકાદું લીધું છે તો શું થયું? કેટલામાં પડ્યું?
એ જેટલામાં પડ્યું એટલામાં તમારે શું કામ છે?
તો ફ્રેન્ડ જોયું ને કેટલામાં પડ્યું એ નથી કહેતી. ફ્રેન્ડ્સ, ફાઇનલી આપણે મેળો કરીને આવી ગયા છે પાણીપુરીની લારીએ. તો ચલો મેડમ શું કરે છે તમને બતાવું. શું કરે છે? હોય
પાણીપુરી.
જો ફ્રેન્ડ્સ, પાણીપુરીની બે બે ડીશ એકલી ખાઈ જવાની લાગે.
એ આ એક તમે નહીં ખાવ તો પાછી આપી દો.
મારા માટે એક છે,
તો બે ડીશ મારી કેપેસિટી છે ખાવાની.
મને તો એમ છે કે બે બે ડીશ તારા માટે જ બનાવી લાગે.
જો એમાં એવું છે કે તમારે મને રોજની એક પ્લેટ તો ખવડાવી દેવાની, કેમ કે તમને ખબર છે કે મારી કેપેસિટી એક પ્લેટની છે. જો ફ્રેન્ડ, સી એમ કે છે કે આ તો આ મોટી મોટી એની માટે છે અને આ નાની નાની છે ને એ મારી માટે છે.
જો સાહેબ સાંભળ્યું ને બધા, એ નાની નાની મારા માટે નથી, મોટી મોટી મારા માટે છે. કઈ વાંધો નહીં, તું તારે તું જે કે.
જો તમારું મોઢું મોટું છે તો પણ તેમને તમારું મોઢું મોટું છે તો તમને મોટી પાણીપુરી જોઈએ, મારું મોઢું નાનું છે તો મને નાની પાણી.
તો ફ્રેન્ડ્સ, હવે ફાઇનલી આપણે મળીએ આપણા નેક્સ્ટ વ્લોગમાં.